નમસ્કાર ખેડૂત સાથી મિત્રો, આજ એક સાત બે હજાર પચીસના હળવદ માર્કેટિંગ યાર્ડના ભાવની માહિતી મેળવીએ તો તો આ માહિતી મેળવતા અમારી ચેનલ ખેડૂત સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો, જેથી આવા જ અવનવા વીડિયો અને માહિતી મળતી રહે અને આપને લાભ મળતો રહે. ખેડૂત મિત્રો, ભાવની વાત કરીએ તો એકમ એટલે કે વીસ કિલો, વીસ કિલો ઉપર ભાવ નક્કી કરેલ છે. જેમાં વાત કરીએ જીરું તો તેત્રીસો પચાસથી ચાર હજાર ને નેવું, વરિયાળી અગિયારસોથી ચૌદસો પંચોતેર, એરંડા બારસો સિત્તેરથી તેરસો ચૌદ, ઘઉં ચારસો સિત્તેરથી પાંચસો બત્રીસ, તલ ચૌદસોથી ઓગણીસો, કાળા તલ સોળસો વીસથી એકત્રીસો પંચ્યાસી, રાયડો એક હજાર પચાસથી બારસો છવ્વીસ, ધાણા નવસોથી તેરસો પચાસ, મગફળી પાંચસોથી બારસો પાંસઠ, સિંગદાણા એક હજારથી તેરસો એક્યાસી, ગવાર પાંચસો સિત્તેરથી એક હજાર ને છોતેર. ખેડૂત મિત્રો, જો વધારાની વાત કરીએ તો જીરામાં કાલના ભાવ કરતાં આજના ભાવમાં વીસથી ત્રીસ રૂપિયાનો વધારો જોવા મળે છે. ખેડૂત મિત્રો, માહિતી સારી લાગે તો બીજા ખેડૂતોને શેર કરજો, જેથી એમને પણ જાણ થાય.